નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ટોપિક નંબર દસ પોઈન્ટ ત્રણ, એમાં ધારારેખીય વહન, એનો સ્થાયી વહન પહેલા તો આપણે શીખી ગયા. સ્થાયી વહન શું છે, આકૃતિ દોરી આપણે વિસ્તારથી સમજાવ્યું હતું, જે તમે વિડીયો જોયો હશે. જો એ વિડીયો જોવાનો બાકી છે તો સૌપ્રથમ પહેલા એ વિડીયો જોઈ લો અને ક્વેશ્ચન સોલ્વ કરી દો. ત્યારબાદ આજના લેક્ચરની અંદર દોસ્તો આપણે ધારા રેખા અને ધારારેખીય વહન શીખવાના છીએ. બહુ અગત્યનો ટોપિક છે, કારણ કે આ ટોપિક પરથી આપણે પાછળ એક બર્નોલીનું સમીકરણ, સાતત્યનું સમીકરણ આપણે તારવવાના છીએ, જે પણ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. અને બર્નોલીનું સમીકરણ દોસ્તો પરીક્ષાની અંદર ચારથી પાંચ ગુણમાં પૂછાતું હોય છે, તો માટે આ થિયરી શીખવી બહુ અગત્યની છે. તો આપણે બહુ ધ્યાનપૂર્વક, ઊંડાણપૂર્વક શીખીશું. ક્લિયર? તો આપણે દોસ્તો ચાલુ કરીએ ધારા રેખા અને ધારારેખીય વહન. ઓકે દોસ્તો, પ્રશ્ન લખેલો છે, તમે જોઈ શકો છો કે ધારા રેખા અને ધારારેખીય વહન સમજાવો. તો સૌ પ્રથમ દોસ્તો પ્રવાહ રેખા કોને કહેવાય? તો તરલ કણના ગતિમાર્ગ, તરલ કણનો ગતિમાર્ગ હોય એને કહેવાય પ્રવાહ રેખા. તરલ કણનો જે ગતિમાર્ગ હોય દોસ્તો એને કહેવાય છે પ્રવાહ રેખા. સ્થાયી વહન હોય દોસ્તો તો એમાં પ્રવાહ રેખા નિશ્ચિત હોય. સ્થાયી વહન હોય તો એની અંદર દોસ્તો પ્રવાહ રેખા નિશ્ચિત હોય છે, અને જેને આપણે દોસ્તો ધારા રેખા તરીકે ઓળખીએ છીએ. જેને આપણે શું કહીએ છીએ? ધારા રેખા તરીકે. ક્લિયર? હવે ધારા રેખા એટલે શું? તો એની ઓરિજિનલ વ્યાખ્યા આપણે જોઈએ કે જે વક્ર પરના દરેક બિંદુ પાસે, જે વક્ર લો તમે એ વક્ર પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક તે બિંદુમાંથી પસાર થતા. ફરીથી સમજો દોસ્તો કે જે વક્ર પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક તે બિંદુ પાસેથી પસાર થતા કણના વેગની દિશામાં હોય. ક્યાં હોય? કણના વેગની દિશામાં હોય. તો એવા વક્રને શું કહેવાય છે? ધારા રેખા વહન કહેવાય છે. શું કહેવાય છે? ધારા રેખા તરીકે ઓળખવામાં આવે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો એક તરલ કણનો એક લાક્ષણિક ગતિપથ પી થી ક્યુ સુધીનો દર્શાવ્યો છે, બરાબર? તો આપણે લખી શકીએ કે આકૃતિમાં એક કણનો ગતિપથ દર્શાવે છે, જે શું દર્શાવે છે? તો ધારા રેખા દર્શાવે છે, બરાબર છે. આ વક્ર પર જે તે બિંદુએ કણનો વેગ તે બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. તમે જોઈ શકો છો એક આ રીતે સ્પર્શક છે, એક ઉપર છે, એક આ રીતે છે, અહીંયા છે, આ બાજુ છે, ક્લિયર? તો જે વહનમાં આવી ધારા રેખાઓ વ્યાખ્યાયિત કરી શકાય છે, ધારા રેખાઓ વ્યાખ્યાયિત કરી શકાય એવા વહનને કહેવાય છે દોસ્તો ધારા રેખીય વહન. એવા વહનને આપણે શું કહેવાય છે દોસ્તો? ધારા રેખીય વહન તરીકે ઓળખી શકીએ. સ્થાયી વહન, જે આપણે લાસ્ટ ટાઈમ શીખી ગયા દોસ્તો, સ્થાયી વહનમાં ધારા રેખાઓ એકબીજાને છેદી શકે નહીં અને જો તેઓ છેદે તો એ છેદન બિંદુ પાસે બે સ્પર્શકમાં કોઈ પણ સ્પર્શકની દિશામાં કોણ ગતિ કરી શકે, અને જે વસ્તુ સ્થાયી વહનમાં શક્ય નથી. માટે યાદ રાખજો દોસ્તો કે સ્થાયી વહનમાં ધારા રેખાઓ એકબીજાને છેદી શકે નહીં. છેલ્લો ટોપિક, અસ્થાયી વહનમાં પ્રવાહ રેખા વ્યાખ્યાયિત કરી શકાય પરંતુ ધારા રેખા વ્યાખ્યાયિત કરી શકાતી નથી. ક્લિયર દોસ્તો? તો ફરીથી, અસ્થાયી વહનમાં પ્રવાહ રેખા વ્યાખ્યાયિત કરી શકાય પરંતુ ધારા રેખા વ્યાખ્યાયિત કરી શકાતી નથી. ક્લિયર? તો આમ દોસ્તો ધારા રેખા અને ધારા રેખીય વહન શું છે એના વિશે આપણે સમજ્યા. ત્યારબાદ વહન નળી વિશે સમજાવો. વહન નળી શું છે તો એના વિશે સમજીએ. તમે આકૃતિની અંદર જોઈ શકો છો, બહુ નાનો ટોપિક છે દોસ્તો, પરીક્ષામાં ઓછો પૂછી શકે પરંતુ જ્યારે પેપર ટ્વિસ્ટ કરે ત્યારે પૂછાય છે. તો વહન નળી છે દોસ્તો એ ધારા રેખાઓનું એક બંડલ છે. બંડલનું બીજું નામ છે જૂથ. બંડલનું એક બીજું નામ દોસ્તો કહેવાય જૂથ. તો વહન નળી છે એ ધારા રેખાઓનું બંડલ છે. વહન નળીમાં તરલ પ્રસરણ લંબ દિશામાં આવેલ આડછેદ પર દરેક તરલ કણનો વેગ કેવો હોય છે? તો સમાન હોય છે. ક્લિયર? તો વહન નળીમાં તરલ પ્રસરણને લંબ દિશામાં જે આવેલ આડછેદ પર દરેક તરલ કણનો વેગ કેવો હોય છે? સમાન હોય છે. જ્યારે દોસ્તો કોઈ નળીમાંથી ધીમે ધીમે પ્રવાહી પસાર થતું હોય છે ત્યારે એ જે નળી હોય એ નળીને આપણે શું કહેવાય? તો વહન નળી. એ નળીને શું કહેવાય છે દોસ્તો? વહન નળી તરીકે ઓળખી શકાય. ક્લિયર? બહુ નાનો ટોપિક છે, મેં તમને પહેલા જ કહ્યું, આ તમને એકદમ સિમ્પલ રીતે આવડી જાય એવો ટોપિક છે. ક્લિયર? એના પછી દોસ્તો ધારા રેખાની લાક્ષણિકતાઓ જણાવો. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ શકે, બે ગુણની અંદર પ્રશ્ન પૂછાય છે. આપણે ટોટલ ચાર લાક્ષણિકતાઓ લખવાની છે, જે ચાર લાક્ષણિકતાઓ અહીંયા તમને બતાવી છે. તો ધારા રેખાની લાક્ષણિકતાઓ જણાવો. તો કઈ છે લાક્ષણિકતા આપણે જોઈએ દોસ્તો કે સ્થાયી વહનમાં બે ધારા રેખાઓ એકબીજાને છેદતી નથી. આપણે હમણાં જ જોયું, બરાબર, કે સ્થાયી વહનમાં બે ધારા રેખાઓ એકબીજાને છેદતી નથી. બીજા નંબરે ધારા રેખા પર કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક તે બિંદુ પાસે તરલ કણના વેગની શું બતાવે છે? તો દિશા દર્શાવે છે.
એ પણ આપણે થિયરીમાં જોયું કે ધારા રેખા પર કોઈ બિંદુએ દોરેલો જે સ્પર્શક છે તે બિંદુએ એટલે મતલબ તે બિંદુ પાસે તરલ કણના વેગની દિશા દર્શાવે છે. ત્રીજા નંબરે દોસ્તો, ધારા રેખા પરના કોઈ બિંદુ પાસેથી પસાર થતા તરલ કણનો વેગ કેવો હોય છે? તો સમાન હોય છે, પરંતુ જુદા જુદા બિંદુએ વેગ કેવો હોય છે? જુદો જુદો હોય છે. ફેક્ટ વસ્તુ છે. તો ધારા રેખા પરના કોઈ બિંદુ પાસે પસાર થતા દરેક તરલ કણનો વેગ સમાન હોય છે, પરંતુ જુદા જુદા બિંદુએ વેગ કેવો હોય છે? તો જુદો જુદો હોય છે. ક્લિયર? અને ચોથા નંબરનો ટોપિક, મતલબ ચોથા નંબરની લાક્ષણિકતા કે તરલના કોઈ આડછેદ પાસેથી, તરલનું કોઈ આડછેદ લીધો અને એ એના પાસેથી લંબ રૂપે જે પસાર થતી ધારા રેખાઓની સંખ્યા વધુ હોય, એટલે કે ધારા રેખાઓ ગીચ હોય, તો તે આડછેદ પાસે તરલ કણનો વેગ કેવો હોય છે? તો વધુ હોય છે. તે આડછેદ પાસે તરલ કણનો વેગ કેવો હોય છે? વધુ હોય છે. ક્લિયર? તો આમ દોસ્તો આપણે ધારા રેખાઓની લાક્ષણિકતાઓ જોઈ. ઘણી વખત દોસ્તો ત્રણ ગુણના ક્વેશ્ચન સ્વરૂપે તમને ધારા રેખાઓ એટલે શું અને ધારા રેખાઓની લાક્ષણિકતાઓ જણાવો, આવી રીતે કમ્બાઈન કરી ત્રણ ગુણનો ક્વેશ્ચન પણ પૂછી લે, જેમાં ધારા રેખા એટલે શું એ તમે એની વ્યાખ્યા લખો તો તમને એક ગુણ મળે અને એની લાક્ષણિકતા લખો એટલે બે ગુણ મળે, એમ કરી ટોટલ ત્રણ ગુણનો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે. ક્લિયર? તો દોસ્તો આપણે ખાસ તૈયાર કરી દેવાનો રહેશે. એના પછી દોસ્તો ધારા રેખા અને ધારા રેખીય વહન એના વિશે ડીપમાં સમજાવવાનું છે. બરાબર? હમણાં તો સમજ્યા, પણ હવે એના વિશે આપણે ડીપમાં સમજાવીએ. તો સમજો દોસ્તો, આકૃતિ તમે જોઈ શકો છો. પહેલી આકૃતિ જેમાં નામ નિર્દેશન વગર છે, પણ બીજી આકૃતિમાં નામ આપ્યું છે કે પી બિંદુ પાસે કણનો વેગ વીપી, ક્યુ બિંદુ પાસે કણનો વેગ વીક્યુ, આર બિંદુ પાસે કણનો વેગ વીઆર અને એસ બિંદુ પાસે કણનો વેગ વીએસ છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. ક્લિયર? તો પહેલા પ્રથમ તો પ્રવાહ રેખા કોને કહેવાય? હમણાં આપણે શીખ્યા એ જ કે તરલ કણના ગતિ માર્ગને પ્રવાહ રેખા કહે છે. બરાબર? ઉપરની આકૃતિમાં તરલનો એક કણનો લાક્ષણિક ગતિપથ દર્શાવ્યો છે, જે તમે ઓલરેડી જોયો. હવે સામાન્ય રીતે દોસ્તો વહન કરતા તરલનો કોઈ એક કણના ગતિ કરતા કણના વેગનું મૂલ્ય, ગતિ કરતા કણના વેગનું મૂલ્ય અને દિશા તો બદલાતી હોય છે. તમે જોયું અપ ડાઉન થયું. તેથી એક જ બિંદુએથી પસાર થતા બધા જ કણો તે જ ગતિ માર્ગે ગતિ કરતા ના પણ હોય, ગતિ કરતા ના પણ હોય. સ્થાયી વહનમાં કોઈ એક બિંદુ પાસેથી પસાર થતા કણનો વેગ સમય સાથે અપર રહે છે, જે આપણે ઓલરેડી ખબર છે, જોયું છે. દાખલા તરીકે આકૃતિમાં પી પાસેથી પસાર થતા કણનો વેગ વીપી છે. એ જ રીતે ક્યુ આર એસ બિંદુ પાસેથી પસાર થતા કણના વેગ અનુક્રમે લખીએ તો વી ક્યુ, we are અને વીએસ લખી શકાય. ક્લિયર દોસ્તો? તો આમ સ્થાયી વહનમાં પી પાસેથી પસાર થતા જે દરેક તરલ કણનો ગતિમાર્ગ આકૃતિમાં જે આપણે જોયો એ અનુસાર મળે. તો સ્થાયી વહનમાં જે આવા સ્થિર ગતિમાર્ગ છે એને દોસ્તો કહેવાય છે ધારા રેખા, અને ધારા રેખાની આપણે વ્યાખ્યા શીખ્યા છીએ. ક્લિયર? સ્થાયી વહનમાં દોસ્તો પ્રવાહ રેખા અને ધારા રેખા એકાકાર બની જાય છે, મતલબ એક આકાર બની જાય છે. એકાકાર બની જાય છે મતલબ એક આકાર બની જાય છે. તો એ ધારા રેખાઓની વ્યાખ્યા આપેલી છે પ્રોપર કે જે ગતિમાર્ગ પરના દરેક બિંદુ પાસેનો, જે ગતિમાર્ગ એ માર્ગ પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક તે બિંદુ પાસેથી પસાર થતા કણના વેગની દિશામાં હોય તો એવા ગતિમાર્ગને શું કહેવામાં આવે છે? ધારા રેખા તરીકે ઓળખવામાં આવે છે. તો ફરીથી જુઓ દોસ્તો કે જે ગતિમાર્ગના જે ગતિમાર્ગ પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક તે બિંદુ પાસેથી પસાર થતા કણના વેગની દિશામાં હોય તો તેવા ગતિમાર્ગને ધારા રેખા તરીકે ઓળખવામાં આવે છે, તો ધારા રેખા કહેવામાં આવે છે. ક્લિયર દોસ્તો? જે વહનમાં દોસ્તો ધારા રેખાઓ વ્યાખ્યાયિત કરી શકાય છે તો એવા વહનને કહેવાય છે ધારારેખીય વહન. એવા વહનને શું કહેવાય છે? ધારારેખીય વહન. તો જે વહનમાં ધારા રેખાઓને વ્યાખ્યાયિત કરી શકાય એવા વહનને ધારારેખીય વહન કહેવાય, જે ઓલરેડી આપણે આગળના ટોપિકમાં શીખી ગયા. અસ્થાયી વહન હોય દોસ્તો તેમાં પ્રવાહ રેખા વ્યાખ્યાયિત કરી શકાય, પરંતુ ધારા રેખાઓને તમે વ્યાખ્યાયિત કરી શકતા નથી. ક્લિયર દોસ્તો કે અસ્થાયી વહન હોય તેમાં પ્રવાહ રેખાને વ્યાખ્યાયિત કરી શકાય છે, પરંતુ ધારા રેખાને વ્યાખ્યાયિત કરી શકાતું નથી. ક્લિયર? તો આમ ધારા રેખા અને ધારારેખીય વહન વિશે આપણે શીખી લીધું છે. હવે દોસ્તો અદબનીય, મેં તમને કીધું હતું કે સાતત્યનું સમીકરણ પાછળ આવે છે દોસ્તો, પરીક્ષામાં પૂછાય છે અને બર્નોલીના સમીકરણમાં આનો ઉપયોગ પણ કરવાનો આવે છે, માટે આપણે શીખીશું. એટલે આ મેં તમને પહેલા જ કહ્યું, ધારારેખીય વહનની થિયરી બહુ જ ધ્યાનથી ઊંડાણપૂર્વક શીખીશું અને આપણે શીખ્યા, બરાબર? પરીક્ષામાં એવું પૂછાય છે દોસ્તો, અદબનીય તરલના સ્થાયી વહન માટે સાતત્યનું સમીકરણ મેળવો. પરીક્ષા માટે આઈએમપી થિયરી કહી શકાય, આ થિયરી પરીક્ષા માટે આઈએમપી કહી શકાય. તો સમજો દોસ્તો કે જો તરલના સ્થાયી વહનમાં દરેક કણની ધારા રેખાઓ દોરીએ તો એક નળી જેવી રચના કરે છે, જે નળીને આપણે કહીએ છીએ વહન નળી. શીખી ગયા દોસ્તો આપણે વહન નળી. હવે આ વહન નળીની અંદર કોઈ એક કણ બહાર જઈ શકતું નથી, તેમજ બહારથી કોઈ કણ અંદર દાખલ થઈ શકતું પણ નથી. કોઈ એક કણ છે જે બહાર જઈ શકતું નથી અને બહારનું કોઈ કણ છે એ અંદર દાખલ થઈ શકતું પણ નથી, બરાબર? તો અહીંયા તમે જુઓ આકૃતિ ઉપરથી પી ક્યુ આર આ ત્રણ બિંદુ દર્શાવેલા છે.
દાખલા તરીકે આ પી બિંદુનો વેગ, કણનો વેગ લખું તો વીપી, ક્યુ આર નો લખું તો વીઆર અને ક્યુ નો લખું તો એમ માનો કે વીક્યુ છે, બરાબર? જે ઓલરેડી તમને વર્ણન સ્વરૂપમાં આપ્યું છે કે ધારો કે પી ક્યુ આર પાસેથી પસાર થતા કણનો વેગ, તરલના કણનો વેગ અનુક્રમે વીપી, વીક્યુ અને વીઆર છે તથા આડછેદના ક્ષેત્રફળ અનુક્રમે દોસ્તો એપી, એક્યુ અને એઆર છે, બરાબર? હવે દોસ્તો સમજો કે સ્થાયી વહન છે તો સ્થાયી વહન હોવાથી પી, ક્યુ અને આર બિંદુ પાસેથી પસાર થતા તરલ કણોની સંખ્યા કેવી છે? સમાન છે, બરાબર? હવે ડેલ્ટા ટી જેટલો સમયમાં એપી આડછેદમાંથી, એટલે કે પી બિંદુ આગળ જે ક્ષેત્રફળ મળે એ એપી આડછેદમાંથી વીપી વેગથી ગતિ કરતા તરલનું દળ કેટલું? તો M P is equal to A P V P delta T into rho છે. એમપી is equal to કેટલું? A P V P delta T into rho છે, જ્યાં રો એ છે એ દોસ્તો તરલની ઘનતા છે. હવે એ જ રીતે એમપી ની જગ્યાએ એમક્યુ લખું તો બધી જગ્યાએ ક્યુ ક્યુ લખી દઈશું, તો M Q is equal to A Q V Q delta T into rho. એ જ રીતે એમઆર લખું તો A R V R delta T into rho. પરંતુ દોસ્તો ડેલ્ટા ટી સમયમાં વહન નળીમાં દાખલ થતું જે દળ છે અને બહાર નીકળતું દળ છે બંને કેવા છે? સમાન છે. તો આપણે એમ લખી શકીએ એમપી બરાબર એમઆર બરાબર એમ ક્યુ. તો એમપી ની વેલ્યુ મૂકી શકીએ દોસ્તો A P V P delta T into rho. M R ની વેલ્યુ મૂકીએ તો બરાબર A R V R delta T into rho. M Q ની વેલ્યુ મૂકીએ તો A Q V Q delta T into rho. દરેકમાંથી દોસ્તો delta T into rho, delta T into rho, delta T into rho ઉડી જશે, તો શું વધશે? એપી વીપી બરાબર એઆર વીઆર બરાબર એક્યુ વીક્યુ. તો દોસ્તો જેને વહન આપણે સ્થાયી વહન માટે સાતત્યનું સમીકરણ કહી શકીએ. હવે દોસ્તો જે અદબ્ય તરલ વહનના દળના સંરક્ષણનું વિધાન છે એમ પણ કહેવાય. તો વ્યાપક સ્વરૂપે એવી બરાબર આપણે અચળ કહીએ અથવા V proportional to one upon A કહી શકાય. V proportional to one upon A પણ કહી શકીએ. ક્લિયર દોસ્તો? તો આ સાતત્યનું સમીકરણ હતું કે એવી બરાબર અચળ અથવા V proportional to one upon A. Clear? આગળ જોઈએ દોસ્તો કે એવી શું છે? તો એ કદનો જથ્થો અથવા કદ ફ્લક્સ અથવા વહન દર આપે છે. તો સમજો દોસ્તો, એવી શું છે? તો કદનો જથ્થો છે અથવા કદ ફ્લક્સ છે અથવા વહન દર આપે છે, જે સમગ્ર નળી માટે કેવું રહેવાનું છે? તો અચળ. જે સમગ્ર મતલબ પૂરેપૂરી આખી આખી નળી માટે કેવું રહે છે? અચળ રહે છે. જો દોસ્તો આડછેદ નાનો હોય તો વહન નળી સાંકડી હોય તો ત્યાં ધારા રેખાઓ કેવી થઈ જાય? નજીક નજીક થઈ જાય. સીધી વસ્તુ છે, બહુ આમ બી આમ ભેગી થઈ જાય. અને જો વેગ વધુ હોય તો અને આડછેદ મોટો હોય તો ધારા રેખાઓ કેવી થઈ જાય? દૂર દૂર થઈ જાય, બરાબર? અને ધારા રેખાઓ દૂર દૂર થઈ જાય અને વેગ કેવો થઈ જાય? ઓછો હોય છે. ક્લિયર? તો દોસ્તો, આમ ગીચ અને ધારા રેખાઓ માટે વેગનો અને છૂટી છૂટી ધારા રેખાઓ માટે નાના વેગનો નિર્દેશ કરે છે. ગીચ ધારા રેખાઓ હોય તો મોટો વેગ અને છૂટી છૂટી ધારા રેખાઓ હોય તો નાના વેગનો નિર્દેશ કરે છે. ક્લિયર? તો દોસ્તો, આમ સાતત્યનું સમીકરણ જે આપણે જોયું એ ખાસ પરીક્ષા માટે અગત્યનું છે, મોસ્ટ આઈએમપી છે દોસ્તો, તો ખાસ તમે તૈયાર કરી નાખજો. ક્લિયર? પહેલા આપણે ફરીથી એક વખત એનો નિયમ જોઈ લઈએ કે જો તરલના સ્થાયી વહનમાં જો તરલના સ્થાયી વહનમાં દરેક કણની ધારા રેખાઓ દોરીએ, ફરીથી સમજો દોસ્તો, જો તરલના સ્થાયી વહનમાં દરેક કણની ધારા રેખાઓ દોરીએ તો એક નળી જેવી રચના કરે છે અને આપણે એ નળીને શું કહીએ છીએ? વહન નળી. એ નળીને શું કહીએ છીએ દોસ્તો? વહન નળી તરીકે ઓળખીએ છીએ. આ વહન નળી અંદરથી અંદરથી કોઈ કણ બહાર જઈ શકતું નથી અથવા બહારથી કોઈ કણ અંદર આવી શકતું નથી. ક્લિયર? આકૃતિ દોરવાની છે, એમાં પી ક્યુ આર બિંદુ બતાવવાના છે. પી બિંદુ પાસે કણનો વેગ વીપી, ક્યુ બિંદુ પાસે તરલ કણનો વેગ વીક્યુ અને આર બિંદુ પાસે તરલ કણનો વેગ વીઆર લેવાનો છે. આર છેદના ક્ષેત્રફળ અનુક્રમે એપી, એક્યુ અને એઆર લેવાના છે. દરેકના દળ કે પી બિંદુએ તરલ કણનું તરલનું દળ એમપી ઇક્વલ ટુ કેટલું મળે? તો આપણે એક જ સૂત્ર યાદ રાખવાનું છે, A V delta T into rho. P બિંદુ માટે લખો તો M P equal to A P V P delta T into rho લખાય. ક્યુ બિંદુ માટે લખો તો M Q is equal to A Q V Q delta T into rho લખાય અને આર બિંદુ માટે લખો તો A R V R delta T into rho તમે લખી શકો. ત્યારબાદ દોસ્તો, ડેલ્ટા ટી સમયમાં વહન નળીમાં જે દાખલ થતું દળ અને વહન નળીની બહાર નીકળતું દળ કેવું છે? સમાન છે. સમાન છે દોસ્તો, માટે આપણે લખી શકીએ એમપી બરાબર એમક્યુ બરાબર એમઆર, અથવા અહીંયા જેમ લખ્યું એ પ્રમાણે એમપી બરાબર એમઆર બરાબર એમક્યુ, અહીંયા આકૃતિ પ્રમાણે લખ્યું છે. અને આમ તમે ડાયરેક્ટ જો એમપી બરાબર એમક્યુ બરાબર એમઆર લખો દોસ્તો તો પણ કંઈ ખોટું નથી, આ ખાસ યાદ રાખજો. ઓકે, તો અહીંયા એમપી બરાબર M R is equal to M Q. M P ની જગ્યાએ આપણે જે તારવ્યું એ મતલબ શોધ્યું કે A P V P delta T into rho બરાબર M R V R delta T into rho બરાબર M Q V Q delta T into rho.
ડેલ્ટા ટી ઇન્ટુ રો દરેક જગ્યાએથી ઉડી જશે, તો એપીવીપી બરાબર એઆરવીઆર બરાબર એક્યુવીક્યુ, જે શું કહેવાય? સાતત્યનું સમીકરણ. અને અદબનીય તરલના વહનમાં દળના સંરક્ષણનું શું કહેવાય? વિધાન પણ કહેવાય. તો ઘણી વખત દોસ્તો સાતત્યનું સમીકરણ તારવું એવું ના લખે અને આવું કે કે અદબનીય તરલના વહનમાં દળના સંરક્ષણનું વિધાન માટેનું સૂત્ર તારવો, તો પણ આ થિયરી આવશે. પ્રશ્ન કદાચ ટ્વિસ્ટ કરે તો એ રીતે પૂછી શકે છે. ક્લિયર? તો માટે આપણે વ્યાપક સ્વરૂપે શું લખી શકીએ? એવી બરાબર અચળ. ક્લિયર? અથવા E proportional to one upon V લખી શકીએ. જ્યાં એવી શું છે દોસ્તો? કદનો જથ્થો છે અથવા કદ ફ્લક્સ છે અથવા વહન દર આપે છે, જે સમગ્ર નળી માટે કેવું રહે છે? અચળ રહે છે. ક્લિયર? તો દોસ્તો, અગત્યની થિયરી હતી, માટે મેં તમને બીજી વખત પણ શીખવી. પરીક્ષા માટે આઈએમપી છે, તૈયાર કરી દેજો. અને જો દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.